નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 નવેમ્બર 2025ના રોજ ડીસા શાક માર્કેટના ભાવ, બપોરની માર્કેટના ભાવ છે. આજે વાર શનિવાર છે એટલે થોડી તેજીનો માહોલ જોવા મળેલ છે અને ભાવમાં સવારમાં માર્કેટ અને બપોરની માર્કેટના વધઘટ હોય છે, જે દરેક ભાઈએ ધ્યાન રાખવું. આજે દૂધીમાં જોઈએ તો સારી દૂધી હોય 30 રૂપિયાની બજાર છે આજની.
આ ફુલાવર.
ફુલાવરમાં 28-30 રૂપિયાની બજાર છે આજની સારા વીઆઈપી માલમાં.
હેલો.
ખીરામાં આજે 15 રૂપિયાની બજાર જોવા મળે છે સારા માલમાં. કાળાગા 25-30 રૂપિયા આજની બજાર. દેશી રીંગણમાં 65-70 રૂપિયાની બજાર છે આજની. કોબીજમાં આજે ઓપન 20 રૂપિયાની બજાર જોવા મળે છે, એકદમ કડક માલમાં, સારા માલ.
કોબી જવા દે, મોય રહેવા દે, અડધું રહેવા દે.
બટાકામાં આજે મજબૂત 20 રૂપિયાની બજાર છે, 20 રૂપિયા કિલો સારા માલમાં 20 રૂપિયા. ડખડીમાં 65 રૂપિયાની બજાર જોવા મળે છે, 60થી 65 જેવો માલ. ટમાટામાં એકદમ સુપર માલ મોટો 30થી માંડીને 35ની બજાર આજની જોવા મળેલ છે. વાલોળમાં આજે સારા માલમાં 50 રૂપિયાની બજાર જોવા મળે છે, એકદમ. ભીંડામાં આજે 50 રૂપિયાની બજાર છે. મૂળામાં આજે 12 રૂપિયાની બજાર છે, લોકલ મૂળા છે, પાલનપુર સાઈડથી આવે. ધાણામાં આજે છૂટક બજાર 70 રૂપિયા કિલોની જોવા મળે છે.
एक 10 का नोट देती हो, 10 का।
ફુંદીનામાં સારા 60 રૂપિયા, ફુંદીનામાં 60 રૂપિયા.
70 रुपया। वही रेट है भैया।
એમપીના વટાણા મટર 80-90 રૂપિયાની બજાર છે આજની, 80થી 90 રૂપિયા જેવો માલ. મિર્ચી વાલોળમાં આજે 60 રૂપિયાની બજાર છે. દેશી કાકડીમાં જોઈએ તો 35 રૂપિયાની બજાર, સારા માલ વીઆઈપી 80 રૂપિયાની બજાર જોવા મળે છે સારા ગવારમાં. એકદમ સુપર માલ 25 રૂપિયા ગાજર ચપલા પેકિંગ. ભીંડા બોક્સ પેકિંગમાં ભીંડા આવ્યા છે 75 રૂપિયા કિલો.
75.
પેજ છે, પેજ માર્કેટનું. બોલો. ધાણાની બજાર છે 50 રૂપિયા. લોકલ ચાલુ થઈ ગયા છે, ડીસા લોકલ વીઆઈપી માલ. છૂટકમાં છે 60-70 રૂપિયા.
સક્કરિયામાં આજે 25 રૂપિયાની બજાર જોવા મળે છે, એકદમ સારા માલમાં. પિકાટર જોઈએ તો આજની બજાર 28 રૂપિયાની છે, એકદમ ફ્રેશ માલ છે. કાચા ટમેટામાં જે 15થી 18 રૂપિયાની બજાર જોવા મળે છે મોટા માલમાં. મરચાનો લોકલ માલ અહીંયા ચાલુ થયો છે, એકદમ ફ્રેશ, 35-40 રૂપિયાની બજાર છે આજની, એકદમ ફ્રેશ માલમાં. આજની લીલીમાં ભાવ જોઈએ તો સારા માલમાં 8 રૂપિયાની બજાર છે, 8 રૂપિયાની. મીડિયમ હલકો માલ હોય તો 5 રૂપિયા.